Soch News, एक नई सोच के साथ।
અબડાસા પર આભ નીચોવાયું, ત્રણથી આઠ ઇંચ વરસાદ. અબડાસા તાલુકાના મુખ્ય મથક naliya તેમજ સમગ્ર અબડાસા તાલુકામાં વીજળીના કડાકા ભડાકા સાથે રાત્રિના બે વાગે ધમાકેદાર વરસાદ તૂટી પડ્યો હતો. આખો તાલુકો પાણી પાણી થઈ ગયો હતો. તાલુકાના મોટા ડેમો માત્ર ચાર કલાકમાં જ ઓવરફ્લો થઈ ગયાના સમાચાર મળ્યા. બિટ્ટાનું વાલાસર તળાવ તેમજ બાલાપર બુડધ્રો ડેમ, naliyaની મીઠી ડેમ ઓવરફ્લો થતાં ગામમાં ખુશીનો માહોલ છવાયેલો હતો. અને તારીખ પચીસ સાત બે હજાર ચોવીસ સવારના દસ વાગે naliyaની મીઠી ડેમ અને નદીઓ પર સમાજ સેવક એ આનંદ પ્રત્યે અબડાસા naliya Rajput સમાજના વડીલ અગ્રણી સમાજ સેવક લહેરીભા સોલંકી, જયુભા ચૌહાણ, સંગ્રામજી સોલંકી, પ્રકાશભા ભારાણી, પ્રવીણસિંહ રાઠોડ, સાગરભા રાઠોડે naliya મીઠી ડેમ ઓવરફ્લો થતાં ડેમ અને નદીઓમાં શ્રીફળ પધરાવી વધામણી કરી અને લાડવાથી એકબીજાનું તેમજ ગામમાં મીઠું મોઢું કરાવ્યું. જીતુભાઈ પરમાર સાથે Soch News.